જોહાર, જય આદિવાસી. સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી વર્ગની જે જાતિઓ છે એ જાતિઓમાં પેટા વર્ગીકરણ કરવા માટેનો ચુકાદો આપવામાં આવ્યો. કેટલાક લોકો આ ચુકાદાને આવકારી રહ્યા છે તો કેટલાક લોકો આ ચુકાદાનો વિરોધ કરી રહ્યા છે. જે લોકો આવકારી રહ્યા છે એમનું માનવું છે કે આ ચુકાદો ખરેખર આવકાર્ય છે, કારણ કે જે જાતિઓને અત્યાર સુધી અનામતનો લાભ નથી મળ્યો તો તે જાતિઓને અનામતનો લાભ મળશે. અને જે લોકો વિરોધ કરી રહ્યા છે એમનું માનવું છે કે આ જે ચુકાદો છે તો એ ચુકાદાથી એસસી એસટી વર્ગની જે જાતિઓ છે એ જાતિઓમાં અંદર અંદર ભેદભાવ વધશે અને અંદર અંદર ભાગલા પડશે. જો કે આ જે બંને દલીલ છે તે બંને જ દલીલ આવકાર્ય છે, કારણ કે એક બાજુ જોવા જઈએ તો સુપ્રીમ કોર્ટે જે પ્રમાણે કહ્યું કે જે વર્ગ અનામત લઈ રહ્યો છે, જે જાતિ અનામત લઈ રહી છે તો એ જ જાતિમાં અનામતનું પ્રભુત્વ વધારે છે અને એસટી વર્ગમાં કે એસસી વર્ગમાં એક જાતિ એવી પણ છે કે જેને અનામતનો લાભ નથી મળી રહ્યો. બીજી બાજુ જે વર્ગ એવું કહી રહ્યો છે કે આનાથી ભાગલા પડશે તો 100% આ જે ચુકાદો છે એ ચુકાદાની એસસી એસટી વર્ગ પર લાંબા ગાળે ખૂબ મોટી અને ગંભીર અસર થશે. આના પહેલાંનો જે વિડીયો બનાવ્યો એમાં આપણે જોયું કે સરકારે, ભાજપ સરકારે, કેન્દ્ર સરકારે કઈ રીતે સુપ્રીમ કોર્ટનો સહારો લઈને અનામત પ્રહાર પર પ્રહાર કર્યો છે અને પોતાની શાખ બચાવી છે તેના વિશે આના પહેલાંના વિડીયોમાં ચર્ચા કરી હતી. હવે જે મુખ્ય વાત છે તે કે સુપ્રીમ કોર્ટે એમ કહ્યું કે આ જે જાતિઓ છે એ જાતિઓમાં અમુક જાતિઓ એવી છે કે જે નિરંતર અનામતનો લાભ લઈ રહી છે અને અમુક જાતિઓ એવી છે કે જેને અત્યાર સુધી અનામતનો લાભ નથી મળ્યો. જો કે સુપ્રીમ કોર્ટનું જે કહેવું છે તે પણ સાચું છે, કારણ કે અમુક જાતિઓ એનો લાભ લઈ રહી છે અને અમુક જાતિઓને તો અત્યાર સુધી અનામતનો લાભ નથી મળ્યો. પરંતુ આમાં હજુ પણ અવલોકન કરવાની, અભ્યાસ કરવાની જરૂર છે કે જે જાતિઓ અનામતનો લાભ લઈ રહી છે તો એ જાતિઓમાં શિક્ષણનું પ્રમાણ કેટલું છે અને જે જાતિઓને અનામતનો લાભ નથી મળી રહ્યો તો એ જાતિઓમાં શિક્ષણનું પ્રમાણ કેટલું છે. કારણ કે અનામતનો જે આધાર છે તે શૈક્ષણિક રીતે અને સામાજિક રીતે પછાત વર્ગ જે હોય તો તે આધાર પર છે, નથી કે આર્થિક આધાર પર. તો સૌથી પહેલું જે અનામત મેળવવા માટેનું પરિબળ છે તે આપણે જાણીએ છીએ કે શિક્ષણ છે, કારણ કે અત્યાર સુધી જેટલા પણ લોકો અનામતની જગ્યા પર નોકરી કરી રહ્યા છે તો એમાં સૌથી મોટો જો કોઈનો ફાળો હોય તો એ શિક્ષણનો છે. તો આ જે વર્ગો છે, જે જાતિઓ છે જેને અનામતનો લાભ મળ્યો છે અને જેને નથી મળ્યો, તો એ બંનેમાં શિક્ષણનું પ્રમાણ કેટલું છે તો તેની કમ્પેરિઝન સરકારે કરવી જોઈએ. અને જે વર્ગે શિક્ષણ મેળવ્યું છે એમાં હાલની શું પરિસ્થિતિ છે અને જે વર્ગે અત્યાર સુધી શિક્ષણ નથી મેળવ્યું તેમાં શિક્ષણની શું પરિસ્થિતિ છે, એની આર્થિક સામાજિક પરિસ્થિતિ શું છે, તે તમામ વસ્તુ પર સરકારે અભ્યાસ કરવાની જરૂર છે.
કારણ કે આપણે જાણીએ છીએ કે જે વર્ગ શિક્ષિત થયો, જે ભણીને આગળ ગયો, તો તેણે અનામતનો ચોક્કસપણે લાભ મેળવ્યો અને એ આર્થિક રીતે સદ્ધર થયા પછી એણે એનો જે પરિવાર છે એને પણ શિક્ષણ અપાવ્યું અને એના પરિવારમાંથી પણ એમના સંતાન હોય કે પછી અન્ય કોઈ હોય તો તે નોકરીએ લાગ્યા, અનામતનો લાભ મેળવીને એમણે રોજગારી મેળવી. હવે સુપ્રીમ કોર્ટનું જે કહેવું છે કે અમુક જાતિઓને અનામતનો લાભ નથી મળ્યો, તો એનું વર્ગીકરણ અને એના પાછળ શું જ કારણો જવાબદાર છે તેનો અભ્યાસ કરવાની જવાબદારી સરકારની છે. સરકારે સુનિશ્ચિત કરવાની જવાબદારી છે કે ખરેખર આ જે વર્ગ છે એસસી એસટી વર્ગ, એમાં તમામ વર્ગને શિક્ષણનો લાભ મળી રહ્યો છે કે નથી, શિક્ષણનું સ્તર કેવું છે એમના વિસ્તારમાં. કારણ કે જે લોકો શહેરી વિસ્તારથી નજીક રહ્યા એમણે શિક્ષણનું સ્તર સારું મેળવ્યું, જે લોકો સારી સ્કૂલોમાં ભણ્યા એમણે સારું શિક્ષણ મેળવ્યું અને એના કારણે તેઓ નોકરી મેળવતા થયા. પરંતુ બીજી બાજુ જે આપણે હાલમાં પણ જોઈએ છે કે જે મજૂર વર્ગ છે, એ મજૂર વર્ગને જે સંતાનો છે એ મજૂર વર્ગ ક્યાંક ને ક્યાંક પલાયન કરીને બીજા શહેરોમાં રોજગારી મેળવવા માટે જાય છે, તો પોતાના સંતાનોને પણ સાથે લઈ જાય છે. તો એના કારણે એમના શિક્ષણ પર ખૂબ મોટો પ્રભાવ પડે છે અને એના કારણે તેઓ ભણી નથી શકતા અને અનામતનો લાભ મેળવીને નોકરી પણ નથી કરી શકતા. સુપ્રીમ કોર્ટે સરકારને એ નિર્દેશ કરવો જોઈતો હતો કે તમે પહેલાં જે વર્ગને અનામતનો લાભ નથી મળ્યો, જે જાતિને અનામતનો લાભ નથી મળ્યો, તો એ જાતિનો એમણે અભ્યાસ કરવો જોઈએ અને એ જાતિમાં શિક્ષણનું પ્રમાણ કેટલું છે, શિક્ષણનું પ્રમાણ ઓછું છે તો એના પાછળના કારણો શું છે, એના પરિબળો શું છે, તે શોધવાની જવાબદારી જે છે તે સરકારની હતી. અને તે પ્રમાણે સુપ્રીમ કોર્ટે સરકારોને નિર્દેશ કરવો જોઈતો હતો કે તમારા વિસ્તારમાં જે જાતિઓને અનામતનો લાભ નથી મળ્યો તો એના માટે તમે શિક્ષણનું સ્તર વધારવા માટે શું કર્યું. જો કે સરકાર સુપ્રીમ કોર્ટે સીધું સીધું કહી દીધું કે વર્ગીકરણ થવું જોઈએ. હવે બીજી જે વાત કરવામાં આવી રહી છે કે આ જે ચુકાદો છે ક્યાંક ને ક્યાંક એસસી એસટી વર્ગમાં ભાગલા પાડવાનું કામ કરશે, તો એ પણ ચોક્કસપણે છે. કારણ કે હાલના સમયે આપણે જોઈ રહ્યા છે કે જે વર્ગ આજે શિક્ષિત થયો છે, અનામતનો લાભ મેળવીને આર્થિક રીતે પણ સદ્ધર થયો છે, તો જ્યારે સરકાર આદિવાસી વિરોધી કોઈ પગલાં ભરતી હોય, પછી અનામત હોય કે અન્ય કઈ વસ્તુ હોય, તો ત્યારે એ જે શિક્ષિત વર્ગ છે, જે આર્થિક રીતે આજે મજબૂત થયો છે, તો એ જ વર્ગ આંદોલનનું નેતૃત્વ કરતું હોય છે અને એ જ વર્ગ જે સરકારના ખોટા નિર્ણયો છે એના સામે અવાજ પણ ઉઠાવતો હોય છે. હવે જ્યારે સરકાર આ પગલું ભરી રહી છે અને ક્રિમિલેયર લાવવાની પણ વાત કરે છે, જો કે પ્રધાનમંત્રીએ ક્રિમિલેયર લાગુ ન કરવાની વાત કહી છે, પરંતુ હવે એ વિશ્વાસપાત્ર છે કે નથી એ તો આવનારા સમયમાં જ ખબર પડશે. પરંતુ જો ક્રિમિલેયર લાગુ થાય તો એનું સૌથી મોટું નુકસાન એ થશે કે જે વર્ગે અનામતનો લાભ મેળવી લીધો છે તો એ વર્ગ અનામતથી બહાર થઈ જશે, એટલે કે હાલમાં જે રીતે ઓબીસીમાં છે તે પ્રમાણે.
ઓબીસીમાં ક્રિમિલેયરથી ઉપરનો જે વર્ગ છે તેને અનામતનો લાભ નથી મળતો, એટલે એ વર્ગ આંદોલનમાં આવતો નથી, અને જે વર્ગ ક્રિમિલેયરથી નીચેનો છે તો તેને અનામતનો લાભ મળે છે તો તે વર્ગ આંદોલનમાં આવે છે. હવે એસસી એસટીમાં પણ જો આ વસ્તુ થાય તો શું થાય કે જે વર્ગ આજે આર્થિક રીતે સદ્ધર છે, જે વર્ગ આજે ભણી ગણીને આગળ વધ્યો છે, તે જ આવા આંદોલનોનું નેતૃત્વ કરે છે. અને જે જાતિઓને હજુ સુધી અનામતનો લાભ નથી મળ્યો કે જેમાં શિક્ષણનું પ્રમાણ ઓછું છે, તેમનો તો આ તમામ વસ્તુ ખબર પણ નથી, કારણ કે ખાસ કરીને એમની જે આર્થિક પરિસ્થિતિ છે તે નબળી છે અને આર્થિક પરિસ્થિતિ નબળી હોવાને કારણે તેઓ આ જે આંદોલનો છે કે એમાં મોટે ભાગે એક દિવસ પૂરતો સમય આપી શકે છે, 2 દિવસ પૂરતો સમય આપી શકે છે, પરંતુ કાયમી ધોરણે આ બાબતે લડી નથી શકતા. તો ક્યાંક ને ક્યાંક આ સુપ્રીમ કોર્ટના નિર્ણયથી જે નેતૃત્વ છે આદિવાસી સમાજમાં કે દલિત સમાજમાં, તો એ નેતૃત્વને પણ દૂર કરવાની કોશિશ સરકાર કરી રહી હોય એવું લાગી રહ્યું છે. કારણ કે આ સ્પષ્ટ વાત છે કે આજે પણ આપણે આંદોલનો જોઈ રહ્યા છે, તો આંદોલનોમાં જે લોકોએ અનામતનો લાભ મેળવ્યો છે, જે લોકો આર્થિક રીતે મજબૂત થયા છે, એ જ લોકો એ આંદોલનોનું નેતૃત્વ કરી રહ્યા છે. તો સરકારે ક્યાંક ને ક્યાંક એ નેતૃત્વ પૂરું કરવા માટે પણ સુપ્રીમ કોર્ટના સહારા ચુકાદો આપ્યો હોય, અપાવ્યો હોય અને પોતાના હાથ સાફ રાખ્યા હોય એ આપણે ચોક્કસપણે કહી શકીએ છીએ. જો કે આજે ચુકાદો આપવામાં આવ્યો તો એની બંને દલીલો સામે આવી છે અને બંને દલીલોમાં પોઝિટિવિટી પણ છે અને નેગેટિવિટી પણ છે. પરંતુ પોઝિટિવિટી ટૂંકા ગાળાની છે, કારણ કે સરકારનું એવું કહેવું છે કે જે જાતિને અનામતનો લાભ નથી મળ્યો એને મળવો જોઈએ, પરંતુ એમાં સરકારે એમનું જે શિક્ષણનું લેવલ છે તે પણ સુનિશ્ચિત કરવું જોઈએ કે શા માટે તેઓ શિક્ષણથી વંચિત રહ્યા છે. અત્યાર સુધી તો સરકારે એમને શિક્ષણ આપવાની જ વાત નથી કરી. સૌથી પહેલો મુદ્દો તો આ છે કે સરકારે અત્યાર સુધી એમને શિક્ષણ આપવાની જ વાત નથી કરી અને શિક્ષણ આપવા પહેલાં જ સરકારે એવો ચુકાદો આપી દીધો કે જાતિઓનું વર્ગીકરણ થવું જોઈએ અને એમાં કઈ જાતિને લાભ નથી મળ્યો તેનું પણ એનો વર્ગ પણ એનું પણ વર્ગીકરણ થઈને એની માહિતી પણ બહાર આવી જોઈએ. બીજી જે દલીલ છે, જે નેગેટિવિટી, કે આનાથી લાંબા ગાળે ખૂબ મોટી અસર થશે, તો એ ચોક્કસપણે થવાની છે, કારણ કે આ વર્ગોમાં વિભાજન થશે. આ જે ચુકાદો આપવામાં આવ્યો છે તો એનો અભ્યાસ દરેક લોકોએ કરવાની જરૂર છે અને એની ટૂંકા ગાળાની અસર અને લાંબા ગાળાની અસર બંને વિશે અભ્યાસ કરવાની જરૂર છે. કારણ કે સરકારે આ જે ચુકાદો અપાવ્યો છે સુપ્રીમ કોર્ટ પાસે, એની ચર્ચા તો પહેલેથી જ થતી હતી. લોકસભાની ચૂંટણી પહેલાં જ સુપ્રીમ કોર્ટે આ બાબતે એમનો જે નિર્ણય છે તે લઈ લીધો હતો, પરંતુ લોકસભાની ચૂંટણી હતી એટલે ક્યાંક ને ક્યાંક ભાજપ સરકારને એ ડર હતો કે આ જો ચુકાદો આવી જશે તો એસસી એસટી વર્ગના જે મત છે તે મત એમને નહીં મળશે અને એના કારણે એમને ચૂંટણીમાં ખાસું મોટું નુકસાન વેઠવું પડશે. એના કારણે આ જે ચુકાદો છે તે લોકસભાના જે પરિણામો આવ્યા એના બાદ આપવામાં આવ્યો અને એમાં કહેવામાં આવ્યું કે પેટા વર્ગીકરણ થવું જોઈએ.
પેટા વર્ગીકરણ કરવા પહેલાં અનામતને આધારે નહીં, પરંતુ શિક્ષણને આધારે પણ પેટા વર્ગીકરણ થવું જોઈએ, જેથી કરીને જે વર્ગે શિક્ષણનો વધારે લાભ મેળવ્યો છે તો એ કઈ રીતે મેળવ્યો છે અને જે વર્ગને શિક્ષણનો લાભ નથી મળ્યો તેના પાછળના જવાબદાર પરિબળો શું છે, કારણો શું છે, તેની તપાસ થવી જોઈએ. અને સરકારે જે વર્ગને શિક્ષણનો લાભ નથી મળ્યો તો એ વર્ગને શિક્ષણનો લાભ આપવા માટે પોલિસી બનાવવી જોઈએ અને કયા કારણો છે એ કારણોને દૂર કરવા માટે પ્રયત્નો કરવા જોઈએ. પરંતુ એ પ્રયત્નો કરવાની જગ્યાએ સરકાર સુપ્રીમ કોર્ટના સહારે સીધે સીધું એસસી એસટી અનામત જે છે, એસસી એસટી જે વર્ગ છે એમાં જાતિને આધારે ભાગલા પાડવાની વાત કરી રહી હોય તે આપણે સ્પષ્ટપણે કહી શકીએ છીએ. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી લેજો, લાઇક કરજો, કમેન્ટ કરજો. આના પછીના વિડીયોમાં આપણે સરકારનું જો શું શું ષડયંત્ર છે એની વાત કરીશું, જેથી કરીને આ ચુકાદા પાછળ સરકાર શું કરવા માંગે છે તે પણ આપણને ખબર પડે. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.